ઉનાળામાં લૂથી બચવા બનાવો આ શરબત. Hello friends, welcome to Kitchen Art. હવે લીંબુ શરબત નહીં, પણ આ રીતે તમે ઘરે જ બનાવો કાચી કેરી અને ફુદીનાનો શરબત, જે તમને ઉનાળામાં લૂથી બચાવશે અને એનર્જી આપશે. કોઈપણ પ્રકારની ઝંઝટ વગર ફક્ત દસ મિનિટમાં જ કુકરમાં બનીને રેડી થશે. એકદમ નવી રીત સાથે આજે આપણે આ શરબત બનાવતા શીખીશું. ટેસ્ટમાં બેસ્ટ અને ઇન્સ્ટન્ટ એનર્જી આપશે. તો ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આ શરબત બનાવવા માટે અહીંયા આપણે ત્રણસો ગ્રામ જેટલી કાચી કેરી લેશું. અહીંયા મેં કેસર કેરી લીધેલી છે, તમે કોઈપણ કેરી લઈ શકો છો. ખટાશ ઓછી હશે તો ખાંડ ઓછી જોશે, ખટાશ વધારે હશે તો ખાંડ વધારે જોશે. હવે ચાકુની મદદથી પહેલાં આપણે તેની છાલ દૂર કરવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આ શરબત બનાવવા માટે અહીંયા આપણે પહેલાં છાલને કાઢી લેશું. કેરીમાંથી છાલ દૂર કર્યા પછી તેના આપણે ટુકડા કરવાના છે. તો આ રીતે આપણે બંને કેરીમાંથી પહેલાં છાલ દૂર કરી લેશું અને છાલ દૂર કર્યા પછી તેના ટુકડા કરશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં છાલ કાઢી લીધી છે, તમે જોઈ શકો છો. બસ હવે આપણે આ કેરીના ટુકડા કરીશું અને વચ્ચે જે ગોઠલી હોય છે તેને પણ આપણે દૂર કરી લેશું અને આ રીતે રફલી તેને કટ કરી લેશું. કેરીમાંથી જે ગોઠલી નીકળે છે તેને દૂર કર્યા પછી આ રીતે આપણે તેના ટુકડા કરી લેશું. તો અહીંયા આપણે બંને કેરીના આ રીતે મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે કેરીના ટુકડા કર્યા પછી તમારે ખાંડનો કેટલો માપ લેવો છે તો તેના માટે તમારે આ રીતે કેરીના ટુકડા કર્યા પછી તેને એક વાટકામાં લઈ લેવાના અને તે જ વાટકાના મેઝરમેન્ટથી ખાંડ એડ કરવાની. તો હવે આપણે કુકર લઈ લેશું અને કુકરમાં કેરીના ટુકડા એડ કરી દેશું. ત્રણસો ગ્રામ કેરી હોય તો ચારસો ગ્રામ ખાંડ નાખવાની અથવા તો વાટકાના માપથી તે જ વાટકાના મેઝરમેન્ટથી અહીંયા આપણે ખાંડ એડ કરવાની. હવે આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. તેની પહેલાં આપણે થોડુંક પાણી એડ કરી અને આ રીતે ખાંડને કેરી સાથે મિક્સ કરી લેશું. હવે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી કુકરનું ઢાંકણું બંધ કરી અને ત્રણ સીટી વગાડશું. ત્રણ સીટીમાં અહીંયા આપણી કેરી છે એ સરસ બફાઈ જશે.
આ રીતે હજુ આપણે કુકરની બે સીટી વગાડશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે મસાલો બનાવીશું. આ મસાલો બનાવવા માટે મેં અગાઉથી જ જીરુંને શેકી લીધું છે. શેકેલા જીરાને આપણે મિક્સચર જારમાં લઈ લેશું. અહીંયા મેં બે ચમચી જેટલું જીરું લીધેલું છે. તેની સાથે અડધી ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી જેટલું સંચર પાવડર મિક્સ કરશું. હવે મિક્સચર જારમાં તેને ગ્રાઇન્ડ કરી લેશું અને સરસ એક પાવડર બનાવીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા સરસ જીરાનો પાવડર બનીને રેડી છે. તેને એક પ્લેટમાં કાઢી લેશું. તો અહીંયા જીરાનો સ્મૂથ પાવડર બનીને રેડી છે. હવે આપણે ફુદીનો લેશું. તો અહીંયા આપણે ફુદીનો ફ્રેશ લેવાનો છે અને ફુદીનાના પાનને ધોઈ લેવાના છે. ફક્ત ફુદીનાના પાન જ લેવાના છે અને તેને પણ આપણે મિક્સર જારમાં લઈ લેશું અને તેમાં બે ચમચી જેટલું પાણી એડ કરશું. બે ચમચી જેટલું પાણી એડ કરી અને તેને ગ્રાઇન્ડ કરીને એક પેસ્ટ રેડી કરશું. તો આ રીતે આપણે ફુદીનાની પેસ્ટ બનાવીને રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, ત્રણ સીટી વાગ્યા પછી કુકરમાં કેરી છે એ સરસ બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો, અને ખાંડ પણ સરસ મેલ્ટ થઈ ગઈ છે. હવે તેમાં આપણે એકવાર બ્લેન્ડર ફેરવી દેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે બ્લેન્ડર ફેરવી અને કેરીના રહેલા ટુકડાને આપણે મેશ કરી લેશું. કુકરમાં જો આ રીતે તમે શરબત બનાવશો કાચી કેરી અને ફુદીનાનો, તો એકદમ ઝડપથી બની જાય છે. હવે બસ તેમાં બે ચમચી જેટલો રેડી કરેલો જીરાનો પાવડર એડ કરી દેશું. વધારે જીરું પસંદ હોય તો તમે વધારે એડ કરી શકો છો અને ફુદીનાનો જે પલ્પ બનાવીને રેડી કરેલ તે પણ આપણે એડ કરી દઈશું અને બંને વસ્તુને આપણે ચમચીથી મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, ઉનાળામાં આ શરબત તમને એકદમ હેલ્ધી રાખશે અને લૂથી પણ બચાવશે. ખૂબ જ એનર્જી આપવાવાળો આ શરબત બનીને રેડી થાય છે. જ્યારે પણ ગરમી લાગે ત્યારે તમે એક ગ્લાસ પી લેશો એટલે તરત જ એનર્જી આવી જશે. શરીરમાં રહેલો થાક પણ દૂર કરે છે આ શરબત. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રીતે મિક્સ કર્યા પછી તમે જોઈ શકો છો, આ શરબત જેમ જેમ ઠંડો થશે તેમ તેમ તે ઘટ થઈ જશે. અને હવે તેમાં આપણે એડ કરશું ફૂડ કલર. એક પિંચ જેટલો જ અહીંયા ફૂડ કલર એડ કરશું. ફૂડ કલર નાખવો ઓપ્શનલ છે, તમે સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતે શરબત બનાવ્યા પછી તેમાં આપણે એક ચમચી જેટલો વિનેગર એડ કરી દઈશું. વિનેગર એડ કરવાથી આ શરબતને તમે લાંબો સમય માટે સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે હવે તેની થિકનેસ જોઈ શકો છો. આ શરબત એકદમ ઠંડો થઈ ગયો છે અને ઠંડો થાય પછી જ તેમાં વિનેગર એડ કરવાનું. તો અહીંયા આપણો શરબત બનીને રેડી છે, કાચી કેરી અને ફુદીનાનો. તો તેને હવે આપણે ગ્લાસમાં સર્વ કરશું. તો થોડાક આઈસ ક્યુબ, થોડાક તકમરિયા એક એક ચમચી જેટલા એડ કરશું. તકમરિયા છે એ પેટને ઠંડક આપે છે અને ઉનાળામાં ખૂબ જ ફાયદાકારક રહે છે. હવે બસ રેડી કરેલા શરબતમાંથી આપણે બે બે ચમચી જેટલો શરબત એડ કરશું અને તેમાં ઠંડુ ઠંડુ પાણી એડ કરશું. તો રેડી છે અહીંયા કાચી કેરી અને ફુદીનાનો શરબત. આ રીતે પાણી એડ કર્યા પછી ચમચીથી તેને મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્રો અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.